બિલકુલ. અત્યારે આપણી જે એલસીબી છે આની ત્રણ ટીમો છે અને ત્રણ ટીમો અલગ અલગ જગ્યા છે અને બધા આરોપી પાછળ છે અને બીજા પણ આરોપી, હું આપને ખાતરી આપું છું કે બધા ઝડપથી એક વીકમાં, લગભગ એક વીકમાં આવી જશે.
સર, આ જે કેસના આરોપી જે છે, જે લોકો નામ
પોલીસ પકડી લેશે. અત્યારે જે આરોપી છે આમાંથી કોઈ પહેલા જેલમાં નથી હતા અને આમે જે એક રજાક જે સાયચા છે આના ગ્રુપનો છે અને આ જે લેડી શિક્ષિકા જે સુસાઇડ કર્યો હતો આ કેસમાં જેલમાં છે.
સાહેબ, આરોપી હતા અહીંથી રાજ્યમાંથી પકડાણ, રાજ્ય બહારથી ત્યાં અટક કરવામાં આવ્યા છે?
આપણા રાજ્યમાંથી આને પકડ્યા છે અને એ લોકો બહાર ભાગવાની અને ઘણી બીજી જગ્યા જવાની પણ એ ટ્રાયમાં હતા, પણ પોલીસ ઝડપથી કાર્યવાહી કરીને અને લગભગ જે આરોપી છે આને પકડી.
સાહેબ, કઈ રોકડ કે સોનું કે એવું એના છે કબજે?
આ બધી અત્યારે તપાસ ચાલુ.
હત્યા કોણ?
હત્યાનું જે મેઇન કારણ આપણે જે આપણે બધાને ખબર છે કે જે મહિલા શિક્ષિકા જે સુસાઇડ કર્યો હતો અને આ સુસાઇડમાં આ જે આપણો જે મરણ જનાર છે હારુન પાલેજા, હારુન પાલેજા આમે જે ફરિયાદી પક્ષ હતા આના તરફથી પણ એ વકીલ હતા અને આને પણ એ એક બે વખત પણ એ પહેલા આને ધમકાવ્યા હતા સમાધાન માટે. તો આની પણ સિટી આપણે પોલીસ સ્ટેશન છે આમાં ફરિયાદ દાખલ થઈ હતી અને આની જે આવો ગ્રુપ છે આખો એ લોકો જે છે એ કુખ્યાત છે અને પહેલાં પણ એ લોકો એવી રીતે કરતા હતા કે જે પણ આના ઉપર કોઈ ફરિયાદ દાખલ થાય તો એ લોકો જે ફરિયાદી હોય આને ધમકાવવાનો અને આથી ફરિયાદ પરત લઈ લેવાની. પણ આ સમયે આ એવું બન્યું નથી કે આની જે ફરિયાદ છે પરત થાય, તો એટલા માટે એ લોકો આ વકીલને નિશાનો બનાવે.
સાહેબ, ખાસ કરીને બીજા કોઈ સહ આરોપીઓ જોડાણા છે? આટલા દિવસ સુધી લોકો ફરાર હતા તો કોઈ કોને ત્યાં રહ્યા હતા, કોને આશરો આપ્યો?
આ બધી અત્યારે તપાસ ચાલુ છે કે એ લોકો કોણે કોણે પાસે રહ્યા છે અને કોણે કોણે આની શું શું હેલ્પ કરી છે, આ બધી પણ તપાસ ચાલુ છે અને આ તપાસમાં જે પણ બીજાના કોઈને પણ નામ ખુલશે આને પણ પોલીસ અટક કરશે.
સાહેબ, બાકીના આરોપી?
હથિયારો પકડાયા છે, મુદ્દામાલ છે.
આ બધું જે તપાસ મેં બધા જગ્યા જે પંચોની હાજરીમાં બધી જે પણ તપાસની પ્રક્રિયા હતી આ બધી ચાલી છે અને બધી આપણે આજે ચાર્જશીટ અને બીજા જે જે પણ આપને બધા વસ્તુ જે મળી છે એ બધી આપણે ડિસ્કવરી પંચનામું કર્યું છે.
સાહેબ, આજે રિમાન્ડ માંગવામાં આવ્યા એમાં હત્યાનો આખો પ્લાન કઈ રીતે ઘડવામાં આવ્યો, કોઈ એમો જાણવા મળ્યું?
આ મેં જે આ લોકો આખો એક પંદર આરોપી હતા એ પહેલાં બેસીને આખો એક પ્લાન બનાવ્યો હતો અને આ પ્લાનને તહેત એ લોકો આનો રેકી કરીને અને કઈ સમયે આ ઘરે જાય છે અને શું કરે છે અને કોણ આને સાથે રહે છે, તો આખા પ્લાનને તહેત એ લોકો આનું મર્ડર કર્યું.
સાહેબ, પકડાયેલા આરોપીઓમાં ગુનાહિત ઇતિહાસ ધરાવતા?
એ જે આઠ આરોપી અત્યાર સુધી પકડાયેલા છે, આ બધા જે ગ્રુપ છે આ પર ઘણા બધા ગુના છે અને આપને પણ ખબર છે કે આ જે ગ્રુપ છે, આ ગ્રુપને ઉપર અત્યાર સુધી લગભગ સત્તર જેટલા ગુનાઓ આપણે જે ચોપડાઓ છે આમાં અત્યાર સુધી આ ઉપર દર્જ છે. આમે ઘણા બધા જે ગુનાઓ છે, આમે અટેમ્પ્ટ ટુ મર્ડરના, રાયોટિંગના, પ્રોહિબિશનના, ચોરીના ઘણા બધા ગુનાઓ આ ગ્રુપ ઉપર અત્યારે આપણે દર્જ થયેલા છે સર.
સાહેબ, ખાસ.